હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ My fitness Worldમાં. તો આજે હું તમારા માટે એક નવો વિડીયો લઈને આવી છું જે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગને રિલેટેડ પણ છે અને જે હું જમતી હતી મારા ડાયટ ચાર્ટમાં, જે મેં આઠ સોળ કલાકનો જ્યારે ફાસ્ટિંગ લેવલ કર્યું હતું ત્યારે, એટલે કે મીન્સ કે આઠ કલાક જમવાનું છે અને સોળ કલાક માટે ફાસ્ટિંગ કરવાનું છે, તો એ દરમિયાન જે હું જમવાનું જમતી હતી એ આજે હું તમને મારો આખો જ ડાયટ ચાર્ટ આમાં વિડીયોમાં કહીશ, જે તમે ધારો તો લખી પણ શકો છો અને મારા વિડીયોને સ્ટોપ કરીને તમે એનું પૂરેપૂરું નોલેજ પણ લઈ શકો છો. તો હું હવે એ તમને લખાવવા જઈ રહી છું. ધારો કે આપણે પહેલાં આઠ કલાક જ્યારે જમવાનું હોય છે ત્યારે એ એ પહેલાંનું તો મેં તમને ઘણા બધા વિડીયોમાં કંઈ કીધેલું જ છે કે તમારે કઈ રીતે ફાસ્ટિંગ ચાલુ કરવાનું છે. પણ જ્યારે તમે આઠ કલાકનું લેવલ પહોંચો છો કે મારે આઠ કલાક જમવાનો ટાઈમ છે અને સોળ કલાક ફાસ્ટિંગનો ટાઈમ છે, ત્યારે તમે આ રીતે કંઈક ડાયટ ચાર્ટ આખું ફોલો કરી શકો છો. જે સવારે ઉઠતાની સાથે તમે સાતથી આઠના ટાઈમમાં થોડું ગરમ પાણી લઈ એક ગ્લાસ જેટલું, એમાં એક લીંબુ નાખજો. એક લીંબુ નાખીને પછી એમાં થોડું બ્લેક સોલ્ટ નાખવાનું છે અને સાથે જ એક ચમચી જેટલું મધ નાખવાનું છે અને આ પાણીને મિક્સ કરી બરાબર અને પછી શાંતિથી એક જગ્યાએ બેસી અને સીપ સીપ કરીને પીવાનું છે, કારણ કે જે પાણી ગરમ હશે ત્યારે તમે ડાયરેક્ટલી પી નહીં શકો, એટલા માટે થોડું રિલેક્સ થઈ શાંતિથી બેસી અને સીપ સીપ કરીને પાણી પીવાનું છે, જેમ કે આપણે ચા કોફી પીતા હોઈએ છીએ. અને ત્યારબાદ તમે આઠથી નવના ટાઈમમાં અથવા તો નવથી દસના ટાઈમમાં પણ બ્લેક ટી, બ્લેક કોફી અને સિલેમન ટી, સાથે જ તમે આ બ્લેક સોલ્ટવાળું પાણી પણ લઈ શકો છો અને ગ્રીન ટી પણ લઈ શકો છો. એ ટાઈમ દરમિયાન તમને આમાંથી જે પણ ફાવે, તમને જે યોગ્ય લાગતું હોય એ વસ્તુ તમે પી શકો છો. પણ યાદ એટલું રાખવાનું છે કે તમે બ્લેક ટી પીઓ તોય ભલે અને ગ્રીન ટી પીઓ તોય ભલે, એમાં શુગર પણ એડ નથી કરવાની અને દૂધ પણ એડ નથી કરવાનું. એ ટાઈમ તમારો હજુ ફાસ્ટિંગ આવર્સમાં છે, એટલે ત્યારે તમે કોઈ પણ જાતનું મિલ્કવાળી વસ્તુ કે શુગરવાળી વસ્તુ નથી લઈ શકતા. હવે ત્યાર પછી તમારે સવારના ટાઈમે નાસ્તો નથી કરવાનો, એ બ્લેક ટી કે બ્લેક કોફી પીને તમારે ચલાવવાનું છે અને બાર વાગે તમારું ફાસ્ટિંગ આવર્સ તમારે ખોલવાનું છે. તો બાર વાગે તમે જમવાના ટાઈમે ડાયરેક્ટલી, જ્યારે રાતના તમે ભૂખે છો તો તમે બાર વાગે ફાસ્ટિંગ આવર્સ ખોલશો એટલે ડાયરેક્ટલી જમવા નથી બેસવાનું. તમારે ત્યારે થોડું ફ્રૂટ્સ કટ કરી અને ફ્રૂટના ફોર્મમાં જ ખાવાનું છે, એનું જ્યુસ નથી બનાવવાનું. એટલે કોઈ એવું ના વિચારતા કે ચાલો ફ્રૂટ્સ ખાવાનું કીધું છે તો આપણે જ્યુસ બનાવીને ખાઈ લઈએ. બે ત્રણ ફ્રૂટ મિક્સ કરી, કટ કરી અને એને એક બાઉલ નાનું એવું ભરી અને એ શાંતિથી બેસીને તમારે ફ્રૂટ્સ ખાવાનું છે. અને જ્યારે એકથી દોઢનો જે ટાઈમ થાય છે તમારો લંચ ટાઈમ, ત્યારે તમે જમવા બેસો ત્યારે પહેલાં પ્રોપર એક કાચું સલાડની ડીશ અથવા તો કઠોળની કોઈ પણ કઠોળ ચાલશે, ગમે તે તમને જે કઠોળ ભાવતું હોય એ કઠોળની તમે ચાટ બનાવી શકો છો. જેમ કે ચાટ બનાવવાનો મતલબ એવો થાય કે એમાં તમે મીઠું, મરચું, જેમ કે કઠોળ રાત્રે પલાળીને આપણે રાખી દીધું છે અને સવારે મતલબ બપોરના ટાઈમે તમારા જમવા પહેલાં તમે એને થોડું બાફી નાખો અને પછી એને એમાં લીંબુ, મીઠું, મરચું, ધાણા જીરું, હળદર, ધાણા જીરું અને બ્લેક સોલ્ટ અને સાથે જ એમાં ટમેટું કટ કરીને નાખી શકો છો, તમે ડુંગળી કટ કરીને નાખી શકો છો અને આ જ ટાઈપનું એ કઠોળની ચાટ બનાવીને તમે ખાઈ શકો છો. અથવા એક પ્લેટ કાચું સલાડ ખાવાનું છે. જેમ કે અત્યારે કાકડીની સિઝન છે તો કાકડી પણ મળે છે, બીજા પણ કાચા સલાડ તમને બધા મળી રહેશે. તો તમે કોઈ પણ જાતના કાચા સલાડ લઈ એક પ્લેટ બનાવી એ જમવાની છે પહેલાં, અને ત્યારબાદ જો તમને એવું થાય કે હજુ મને ભૂખ છે, મારે જમવું છે, તો તમે બપોરના લંચમાં જુવાર, બાજરી, મકાઈ અથવા ચણામાંથી બનતું પુડલું અથવા તો રોટલો, રોટલી નથી લેવાની બને ત્યાં સુધી, અથવા તમારે ન ચાલતું હોય તો બે રોટલી તમે જમતા હોય રેગ્યુલર તો એની જગ્યાએ તમારે એક રોટલી જમવાની છે. અને સાથે જો તમને દાળ ભાત ખીચડીની આદત હોય તો એક નાની કટોરી ખાલી દાળ ભાત કે ખીચડી ખાવાની છે, બરાબર? રોટલો સબ્જી ખાવાનું છે ભરપૂર. અને સાથે જ ઘણા બધા મને ક્વેશ્ચન એટલા કરતા હોય છે કે ભાઈ ઘી ખવાય, દૂધ ખવાય, તો તમે ઘી, દૂધ, છાશ, માખણ બધું જ ખાઈ શકો છો. એ પ્રોટીન માટે છે અને એનાથી કોઈનો ફેટ વધતો નથી. એટલે એવું નહીં વિચારવાનું કે ઘી ખાવાથી વજન વધી જાય છે. તો તમે ઘી ભરપૂર માત્રામાં ડાયટ પ્લાન તમારું ચાલતું હોય ત્યારે ખાઈ શકો છો, તમને કોઈ રોકટોક નથી, બરાબર? સાથે તમે ગોળ ખાઈ શકો છો. અને આ દરમિયાન તમારે જમવામાં બસ આવી રીતનું સાદું જ ભોજન લેવાનું છે. બહાર જમવા નથી જવાનું બને ત્યાં સુધી, અથવા બહારનું કોઈ પણ જંક ફૂડ, ફાસ્ટ ફૂડ નથી ખાવાનું. તો આ રીતનું જમવાનો તમારો ડાયટ પ્લાન તમારો બપોરનો લંચનું પતશે. પછી તમે ચાર વાગે જો તમને ત્યારે તમારું જમવાનો આવર્સ ચાલુ છે, એટલે જો તમને આદત હોય કે તમે ચા પીવો છો દૂધવાળી, તો તમે ચાર વાગે શુગર કે દૂધવાળી ચા લઈ શકો છો, એના માટે કોઈ મનાઈ નથી. જો તમને કોફીની આદત છે તો દૂધવાળી કોફી પણ પી શકો છો એ ટાઈમે. અને સાથે જ જો તમને ત્યારે નાસ્તો કરવાની આદત છે તો એક સફરજન છે, એક સંતરું છે, અથવા એ એ ટાઈપનું એક ફ્રૂટ્સ ગમે તે લઈને તમે ખાઈ શકો છો કટ કરીને. અથવા તો તમે એ ટાઈમે અત્યારે વોટરમિલન પણ આવે છે તો એ પણ ખાઈ શકો છો. અને ત્યાર પછી જ્યારે ચાર વાગ્યાનો નાસ્તો પતી જાય છે ત્યારે સાંજે છ વાગે કે સાત વાગે, પણ તમારે આઠ વાગ્યા પહેલાં જમી લેવાનું છે, કારણ કે બારથી આઠ જે છે એ તમારો આઠ કલાકનો આવર્સ પૂરો થઈ જશે, એટલા માટે તમારે આઠ આઠ વાગે એ પહેલાં જમી લેવાનું છે. અને રાત્રિના ભોજનમાં પણ તમે રોટલો, રોટ મતલબ જાર બાજરાનો રોટલો અથવા મકાઈનો રોટલો અથવા ચણામાંથી કોઈ પણ બનતી વાનગી તમે રાત્રે ડિનરમાં જમી શકો છો. અને સાથે તમે સબ્જી લઈ શકો છો, કાચું સલાડ લઈ શકો છો. રાત્રે તમારે દૂધ પીવાની આદત હોય તો આઠ વાગ્યા પહેલાં દૂધ પણ પી શકો છો.
તો આ તમારો ડિનર ટાઈમનું પણ તમારું મેન્યુઅલ તૈયાર થઈ ગયું છે. અને સાથે જ હવે રાત્રે ડિનર તો કરી લીધું છે, પણ પછી રાતના ફાસ્ટિંગ આવર્સમાં શું શું કરવાનું છે એ પણ તમને સમજાવું છું કે તમે એવું નહીં વિચારતા કે ચલો આઠ વાગી ગયા, ફાસ્ટિંગ આવર્સ પૂરો થઈ ગયો, જમવાનો ટાઈમ પૂરો થઈ ગયો, તો હવે મારું ફાસ્ટિંગ આવર્સ ચાલુ થાય છે, તો હવે ફાસ્ટિંગ આવર્સમાં શું કરવાનું છે શું નહીં એ પણ સમજી લેજો. કારણ કે ફાસ્ટિંગ આવર્સમાં જ માણસો ભૂલ કરતા હોય છે. તમે ફાસ્ટિંગ આવર્સમાં તમને આદત છે કે તમે મસાલા ખાઓ છો, કોઈ પણ વ્યસન છે તમને, તો એ તમારે છોડવું પડશે પહેલેથી જ. કારણ કે ફાસ્ટિંગ આવર્સમાં તમે એક સોપારીનો ટુકડો પણ મોઢામાં મૂકો એટલે તમારું ફાસ્ટિંગ બ્રેક થશે. એનું એક કારણ એ પણ છે કે તમારા બોડીને જે રેસ્ટની જરૂર છે એની જગ્યાએ તમે મોઢામાં કંઈક મૂકો એટલે એને ચાવવા માટે મહેનત કરવી પડે, એને પચાવવા માટે મહેનત કરવી પડે. એ મહેનત ન કરવી પડે આપણી બોડીને, એટલા માટે રાત્રે આઠ વાગ્યા પછી કાંઈ પણ મોઢામાં નથી મૂકવાનું. સીધા તમારે સવારે બાર વાગ્યા પછી નાસ્તો કરવાનો છે. હવે તમે વિચારશો કે સવારમાં તો મેં તમને બ્લેક સોલ્ટ, બ્લેકવાળું નમકવાળું પાણી અને હનીવાળું પાણી પીવાનું કીધું છે, તો એ કોઈ પણ પદાર્થ છે તો તમારું ફાસ્ટિંગ બ્રેક નહીં કરે, કારણ કે એમાં બધું જ મેં તમને વોટર સાથે કામ કરવાનું કીધું છે. નથી તમને એટલા માટે જ મેં તમને સવારે દૂધવાળી ચા પણ પીવાની મનાઈ કરેલી છે કે સવારના ટાઈમે તમારે દૂધવાળી ચા પણ નથી પીવાની. હવે આખો દિવસનું મેન્યુઅલ કમ્પ્લીટ થઈ ગયું છે અને તમે જમવામાં પણ શું લેશો એ પણ તમને મેં સમજાવી દીધું છે. તો હવે થોડી હલકી ફુલકી એક્સરસાઇઝ વિશે તમને કહું કે ઘણા બધા એવું કરતા હોય છે કે ખાલી જમવામાં ધ્યાન રાખે છે, પરેજ રાખે છે, પણ એની સામે એક્સરસાઇઝ નથી કરતા, વોક કરવા નથી જતા. અને ઘણા બધા એવું કરતા હોય છે કે જમીને તરત જ વોક કરવા નીકળી જાય છે. તો એક એક સમજવા જેવી વાત છે કે સવારના ટાઈમે કોઈ પણ તમે એક્સરસાઇઝ કરશો તો ત્યારે તમે માત્ર પાણીવાળી વસ્તુ લીધી છે એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તમે હેવીમાં હેવી એક્સરસાઇઝ કરશો તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં થાય. પણ જ્યારે રાત્રે તમારે વોક કરવા જવાની વાત આવે તો તમે આઠ વાગે જમીને ડાયરેક્ટ વોક કરવા નથી નીકળવાનું. કમસે કમ અડધો કલાક રેસ્ટ આપવાનો છે બોડીને જમ્યા બાદ. અને જમીને પછી તમે મિનિમમ નવ વાગ્યા આસપાસ તમે વોક કરવા નીકળશો, થોડું ફાસ્ટ ફાસ્ટ ચાલજો, જેથી કરીને તમારી બોડીમાં હીટ પ્રોટેક્ટ થાય અને તમારું જે પસીનો છે તે બહાર આવે. જ્યારે તમારું બોડી પસીનો છોડશે ત્યારે જ તમને એવું લાગશે કે હવે મેં વોક પરફેક્ટ કર્યું છે. તો એ ટાઈપનું તમારે વોક કરવાનું છે. બની શકે તો રાત્રે પણ હલકી ફુલકી એક્સરસાઇઝ કરીને સુવાની આદત પાડો. સવારમાં તમે થોડી વાર યોગા કરો, કસરત કરો, જે કરતા હોય તે જીમ જતા હોય તો જીમ જોઈન કરી શકો છો. અને બીજી એક વાત, ઘણા બધા મને પૂછતા હોય છે કે અમારે ઈંડાને એવી બધી ખાવાની આદત છે તો એ છોડવું પડે? નહીં, એને કશું જ છોડવાની જરૂર નથી. એ પ્રોટીનનો સોર્સ છે, તો જે તમે નોનવેજ ખાઓ છો એ તમે ખાઈ શકો છો, પણ કેવા ટાઈમે? જ્યારે તમે જમવા બેસો છો, તમારો જમવાનો જે ટાઈમિંગ ચાલુ છે ત્યારે. ફાસ્ટિંગ આવર્સમાં તમારે કશું જ નથી ખાવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને સાથે જ સવારે તમે બ્લેક ટી અને સિલેમન ટી જ્યારે પીવો છો ત્યારે એમાં પણ શુગર ક્યાંય એડ કરવાની નથી. અને સાથે જ ઘણા બધા મને પૂછતા હોય તે સિલેમન ટી કઈ રીતે બનાવવાની, તો સિલેમન ટીમાં કશું જ કરવાનું નથી, માત્ર પાણી ઉકળવા મૂકી દેવાનું છે, સાથે એમાં દાલચીનીના ટુકડા નાખવાના છે બે ત્રણ. થોડું પાણી અડધું થઈ જાય, તમારે એક ગ્લાસ મૂક્યું હોય તો એક કપ જેટલું વધે, પછી એને ઉતારી અને ગળીને તમે ડાયરેક્ટ પાણી પી શકો છો. અને વજન ઉતારવા માટે બેસ્ટ આઈડિયા છે અને બેસ્ટ ટિપ્સ છે કે સિલેમન ટી પીવશો એટલે તમારું વજન જલ્દીથી જલ્દી ઉતરશે. એ તમારા માટે બેસ્ટમાં બેસ્ટ આઈડિયા છે, જે તમે જે અત્યાર સુધી ન કરતા હોય તો હવે ચાલુ કરી શકો છો. અને બ્લેક સોલ્ટવાળું પાણી તમે દિવસ દરમિયાન પણ પી શકો છો. દિવસ દરમિયાન અંદર હની નથી એડ કરવાનું, માત્ર એક ગ્લાસ પાણી, નોર્મલ જે પાણી આપણે પીવામાં ઉપયોગ કરીએ છીએ એ પાણી લેવાનું છે, એમાં થોડું બ્લેક સોલ્ટ નાખી મિક્સ કરી અને પીવાનું છે. દિવસ દરમિયાન તમે બેથી ત્રણ વખત ગ્લાસમાં બ્લેક સોલ્ટ નાખીને પીશો, એનાથી તમારી ડાયજેસ્ટ સિસ્ટમ જે છે, મતલબ હજમ કરવાની જે પાચન શક્તિ છે એ પણ ઇમ્પ્રૂવ થશે અને તમારા જે કાંઈ ફેટ છે એને પણ રિડ્યુસ કરવામાં મદદ કરશે. તો જે કોઈ બ્લેક સોલ્ટવાળું પાણી પીવે છે દિવસ દરમિયાન બેથી ત્રણ વખત, એના માટે એ બહુ ફાયદાકારક છે કે દિવસ દરમિયાન બેથી ત્રણ વખત બ્લેક સોલ્ટવાળું પાણી પીવાનું છે. અને જ્યારે તમે ફાસ્ટિંગ કરો છો એ સમયની દરમિયાન તમારે કમસે કમ ત્રણથી ચાર લીટર પાણી પીવાનું છે. જેમ કે અત્યારે ઉનાળાની વેધર છે તો તમે પાણી પીવાનું ઓછું નહીં કરતા, નહીંતર તમારી બોડીને પ્રોબ્લેમ થશે. પાણીથી કોઈ વજન થતો નથી. જે પણ એવું વિચારતા હોય કે પાણી બહુ પીશ તો પણ મારો વજન વધી જશે, તો એવું કાંઈ વિચારવાની જરૂર નથી. પાણી ભરપૂર પીવો, પાણી તમને ભૂખ નહીં લાગવા દે. ઉલટા બ્લેક સોલ્ટવાળું જ્યારે તમે પાણી પીશો ત્યારે તમને એટલી બધી ભૂખ લાગતી જ ઓછી થઈ જશે. અને દૂધ, ઘી બધું ભરપૂર માત્રામાં ખાવાનું છે આ ટાઈમિંગમાં. જ્યારે તમે જમવાનો ટાઈમ હોય ત્યારે તમે રોટલો ઘીવાળો કરીને ખાઈ શકો છો. બધું જ દૂધ ઘી ભરપૂર ખાવા પીવાનું છે, એટલે કોઈ જાતની એના માટે મનાઈ નથી. ઘણા મને એવું પૂછતા હોય છે કે શેરડીનો રસ પીવાય, તો એ પણ પીવાય, પણ વીકલી બેથી ત્રણ વાર, એનાથી વધારે નહીં. અને એ પણ તમારા જમવાના ટાઈમિંગનો ટાઈમ ચાલુ હોય ત્યારે, ફાસ્ટિંગ આવર્સમાં નહીં પીવાનો. એ ફાસ્ટિંગ આવર્સમાં માત્ર પાણીવાળી વસ્તુ લેવાની છે, ત્યારે કોઈ પણ જાતનું જે આપણા શરીરને તકલીફ પાડે એવી કોઈ વસ્તુ લેવાની નથી, જેથી કરીને આપણા શરીરને એ બધું જ પચાવવા માટેનો સમયગાળો મળી જાય. અને એ સમય લેવા માટે જ આ ફાસ્ટિંગને પ્લાન કરેલો છે કે તમારા બોડીને જ્યારે સમય મળશે ત્યારે એ બધું પચાવી દેશે. જો તમારી જૂની ચરબી છે એ પણ પચાવવામાં મદદ કરશે. એટલા માટે તમે હંમેશા ફાસ્ટિંગ આવર્સમાં ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ પણ નાનો સોપારીનો ટુકડોય તમારે મોઢામાં નથી મૂકવાનો. તો જેને પણ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગને રિલેટેડ કોઈ ક્વેશ્ચન હોય તો મને ડીએમ કરજો. આજ માટે બસ આટલું જ. Thank you.